બનાસકાંઠા જિલ્લાના કોંગ્રેસના સહપ્રભારી ચંદનજી ઠાકોરના અધ્યક્ષ સ્થાને બેઠક યોજાઈ હતી. થરાદના વિશ્રામગૃહ ખાતે વિસ્તૃત કારોબારી બેઠક યોજાઈ હતી. આ પ્રસંગે બનાસકાંઠા જિલ્લાના સહપ્રભારી ચંદનસિંહ ઠાકોર, બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરતસિંહ વાઘેલા તથા થરાદ કોંગ્રેસ પક્ષના આગેવાનો તથા કાર્યકર્તા મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આવનારી લોકસભામાં કોંગ્રેસ પક્ષને મજબૂત કરવા વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી, જેમાં આ બેઠકમાં પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત, અંબાભાઈ સોલંકી, મોંગીલાલ પટેલ, પ્રધાનજી ઠાકોર સહિતના કોંગ્રેસના આગેવાનો, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
એના ઉપર બ્રેક લાગી જાય અને બ્રેક લાગ્યા પછી જે ગુજરાતમાં જે વાતાવરણ ઊભું થાય એ 2026માં કોંગ્રેસની સરકાર આવવામાં કોઈ રોડી છે. એક સીટ, એક સીટ તમે થરાદના બધા જિલ્લા પંચાયત તમારી, તાલુકા પંચાયત તમારી, કોકને ભોળવાઈ, કોઈને પૈસેથી, કોકને ધાક ધમકીથી શું કામ માટે પીઓ છો? રાહુલ ગાંધી જોડે પાછલા 10 વર્ષથી, તમે મારી વાત સાંભળજો, રાહુલ ગાંધી જોડે પાછલા 10 વર્ષથી હારે છે, હારે છે નહીં હારતો, છતાંય આજે રોડ ઉપર નીકળ્યો છે. મણિનગરથી મળીને મુંબઈ સુધી 4700 6700 કિલોમીટરની યાત્રાએ નીકળ્યો છે. એના માટે એની જોડે બધી સંપત્તિ છે.